હેલો દોસ્તો, શરૂઆત કરીએ IMP maths માટેનો એક શોર્ટ્સ, જે ચેપ્ટર 5 સમાંતર શ્રેણી. આ પ્રકારના દાખલા 2 માર્કમાં સેક્શન બીના અંદર પૂછાતા હોય બોર્ડ એક્ઝામના અંદર. તો સમાંતર શ્રેણી 16 6 માઇનસ 4ના પ્રથમ 30 પદોનો સરવાળો શોધો. જ્યારે સરવાળો શબ્દ આવે એટલે સૂત્ર આવશે એસએન વાળું, અને જ્યારે કોઈ પણ સ્પેસિફિક પદોની સંખ્યા શોધવાની હોય એટલે સૂત્ર આવશે એએન વાળું. આ યાદ રાખવું. તો જ્યાં પ્રથમ પદ એટલે એ, બીજામાંથી પ્રથમ પદ બાદ કરો એટલે મળશે ડી, જે માઇનસ 10 મળ્યો, અને એન બરાબર કુલ કેટલા પદોનો સરવાળો? 30. તો એન બરાબર થશે 30. હવે શરૂ કરીએ. એસએન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D, જે આપણું સૂત્ર થશે. જ્યાં એનની જગ્યાએ કિંમત મૂકીશું આપણે ઉપર આપેલી 30. તો એસ 30 બરાબર 30 છેદમાં બે બરાબર બે ગુણ્યા એ, એટલે એની કિંમત મૂકી 16, બે ગુણ્યા 16 પ્લસ કૌંસના અંદર 30 માઇનસ એક અને ડીની જગ્યાએ મૂક્યા માઇનસ 10. તો હવે 30માંથી એક જશે એટલે 29 વધ્યા, અને 29 ગુણ્યા માઇનસ 10 થયા, અને અહીંયા 16 દુ 32 થયા. તો 29 દાન 229, 290, અને એક શૂન્ય એક માઇનસ હોવાથી આગળ મુકાશે, તો 15, 16 દુ 32 માઇનસ 290 થશે, અને 290માંથી 32 જાય એટલે જવાબ આવશે 258. અને જે બાદ 258નો 15 સાથે આ પ્રકારે ગુણાકાર કરીએ તો જવાબ મળશે 30મું પદ, 30 પદોનો સરવાળો બરાબર 3870. આ પ્રકારના દાખલા અત્યારના સમયમાં જૂના પેપરો આપ તપાસ કરશો તો સૌથી વધુ પૂછાતા હોય છે. અને આ જ પ્રકારના નવા નવા દાખલા શીખવા માટે જોડાયેલા રહો અમારી YouTube channel Teach and Growth by Nilesh. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. Thank you.